જય શ્રી કૃષ્ણ. પ્રાર્થનાનું મહત્વ. શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે જ પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થના આત્માનો ખોરાક છે. આપણે સવાર સાંજ પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. તેમણે કહ્યું છે કે મારી પ્રાર્થના ઈશ્વરે સાંભળી ન હોય એવું કદી બન્યું નથી. નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોની પ્રાર્થના ભગવાન સુધી પહોંચી છે. પ્રાર્થના દુઃખી હૃદયનો પુકાર છે. પ્રાર્થના પતિતને પણ પાવન કરે છે. બધા ધર્મોએ પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવ્યું છે. તમામ ધર્મોની વાતોનો સાર તો એક જ છે. તેથી સર્વધર્મ પ્રાર્થના પણ થવી જોઈએ. દરેક ધર્મને આદર આપવો જોઈએ. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈનામાં આપણું દુઃખ દૂર કરવાની શક્તિ નથી. કેટલાક લોકો પોતાની ઈચ્છા પૂરી કરવા માટે પ્રાર્થના કરે છે. કેટલાક લોકો કોઈપણ પ્રકારની ઈચ્છા રાખ્યા વગર પ્રાર્થના કરે છે. સર્વનું કલ્યાણ થાઓ એવી ભાવનાથી પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવાથી આપણું મન હળવું, પ્રફુલ્લિત અને શાંત થાય છે. પ્રાર્થના આપણને ચિંતા મુક્ત કરે છે. જે ઘરમાં નિયમિત પ્રાર્થના થાય છે એ ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે અને હૃદય પવિત્ર થાય છે. આપણે દરરોજ સાચા હૃદયથી ઈશ્વરની પ્રાર્થના કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.